સિહોર જિલ્લા ભાજપ આયોજિત સરપંચ અભિવાદન સમારોહ યોજાયો.
સિહોર નગરપાલિકાના અધ્યક્ષા બેન શ્રી જાગૃતિબેન રાઠોડ સ્ટેજ ઉપર બીજી હરોળમાં પોતાનું સ્થાન લે.
થોડીક જગ્યા વ્યવસ્થા કરે. આપણી વચ્ચે શ્રીમતી નીમુબેન બામણિયા, માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી ભારત સરકાર ઉપસ્થિત થયા છે. જોરદાર તાળીઓના નાદ સાથે એમનું સ્વાગત કરીએ, અભિવાદન કરીએ એક જય ઘોષ સાથે, ભારત માતા કી. તેમજ એમની સાથે માનનીય ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ પણ ઉપસ્થિત છે, એમનું પણ સ્વાગત કરીએ છીએ. એકવાર જોરથી ઓર પ્યાર વંદે. ભાવનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટી આયોજિત સમગ્ર ભાવનગર જિલ્લાના નવનિયુક્ત સેવા દ્વારા રાત દિવસ કાર્યકર્તાઓની વચ્ચે આજે સરપંચ અભિવાદન સમારોહ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે આપ સૌ સહભાગી થયા છો. ત્યારે આપણી ભારતીય સંસ્કૃતિ અને પરંપરા પ્રમાણે આપણે દીપ પ્રાગટ્ય કરીને એવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમતશે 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 નમો નમઃ. પૂજ્ય શંભુનાથ બાપુ, માનનીય નીમુબેન બાંભણિયા અને માનનીય તમામ ધારાસભ્યશ્રી માનનીય શિવાભાઈ ગોહિલ સાહેબ, જિલ્લાના પૂર્વ પ્રમુખશ્રીઓ માનનીય આરસી મકવાણા સાહેબ, માનનીય કેશુભાઈ નાકરાણી સાહેબ, આજના કાર્યક્રમમાં શબ્દરૂપ પૂર્વ મહામંત્રી તેમજ આપણા વચ્ચે માનનીય મહામંત્રી.
નવનિયુક્ત સરપંચોના અભિવાદન સમારોહમાં આપણી વચ્ચે આજના કાર્યક્રમના અધ્યક્ષ અને આપણા જિલ્લા ભાજપના અધ્યક્ષ માનનીય દિગ્વિજયસિંહજી, આપણા કેન્દ્રીય મંત્રી અને આપણા લોકપ્રિય સાંસદ બહેન શ્રી નીમુબેન, આપણા ગઢડા વલભીપુરના ધારાસભ્ય અને રાષ્ટ્રીય હજામ મોરચાના મહામંત્રી માનનીય પરમ પૂજ્ય શંભુનાથ બાપુ, ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ, શિવાભાઈ, પૂર્વ અધ્યક્ષ આરસીભાઈ, હર્ષદભાઈ, મહેન્દ્રભાઈ, બેંકના ચેરમેન શ્રી રસિકભાઈ, મહામંત્રી શ્રી ભરતભાઈ, રાજુભાઈ અને સૌ જિલ્લાના કાર્યકર્તાઓ, મંડળ પ્રમુખશ્રીઓ અને જિલ્લામાંથી બિનહરીફ થઈને અને ચૂંટાઈને જે સરપંચો આવ્યા, આપ સૌ સરપંચો આજના કાર્યક્રમમાં.
ભાવનગર જિલ્લાની અને ગુજરાત રાજ્યની વતી એમનું સવિશેષ યોગદાન રહ્યું છે. ત્યારે ત્યારબાદ
આ સરપંચશ્રીઓ પોતાના ગામનો વિકાસ કરે અને સરકારશ્રીની બધી જ યોજનાઓ જે છે એ યોજનાઓ એના ગામના છેવાડાના માનવી સુધી પહોંચાડે અને ગામની જે કાંઈ ઈચ્છા અપેક્ષા એને પૂર્ણ કરવાના પૂરા પ્રયત્ન કરે અને એમની સાથે ભારતીય જનતા પાર્ટી અને બધા જ પદાધિકારીઓ એમને પાંચ વર્ષ સુધી સહકાર આપવાના છે. ત્યારે આ તકે હું એટલું જ કહીશ કે આપ સૌ ગામનો વિકાસ કરી.
સ્ટેજ ઉપર આ જમણી સાઈડ
એવા સરપંચશ્રીઓનું અભિવાદન થવા જઈ રહ્યું છે, જે આવી રહ્યું છે. આપ સૌ એમનો પણ
મિત્રો, હમણાં ગૌતમભાઈએ વાત કરી એ પ્રમાણે ઘણા બધા આપણે વચનો આપ્યા છે અને ચૂંટાયા પછી તમને બે ત્રણ દિવસ તો સાંજે સૂતી વખતે એવો વિચાર આવતો હશે કે આ બધા વચનો આપણા પૂરા થશે કે કેમ, કારણ કે આપણે તો ઘણું બધું મત લેવા માટે કહી દીધું હોય. પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, જેટલી ગ્રાન્ટ તમારે જરૂરિયાત હોય એટલી ગ્રાન્ટ આપણને મળી જાય એવી વ્યવસ્થા અહીંયા તાલુકા પંચાયતથી લઈને નરેન્દ્રભાઈ સુધીની આપણી સરકાર હોવાને લીધે જિલ્લા પંચાયતમાં પણ આપણું બોર્ડ બેઠું છે.
જીવણભાઈ વાઘેલા કસાડ, મથુરભાઈ ચૌહાણ લોંગડી, રણુભાઈ કામળિયા રાણપરડા, કાળુભાઈ લાડુમોર, ગોલણાભાઈ વાવડી, નીમુબેન પાંચાભાઈ ચાર દીડા, કનુભાઈ બાંભણિયા નૈફ, ભરતભાઈ બારૈયા કતપર, જયશ્રીબેન મેહુલભાઈ.
કરીને રાત દિવસ ગામના વિકાસની વિચારણા કરી
મહુવા તાલુકાનું એક કળસાર ગામ છે, નિલેશભાઈ બારૈયા.
સન્માન ને હકદાર બન્યા છે. આપણે સૌ આપણા ક્ષેત્રમાં કાયમ માટે ભારતીય જનતા તેમજ માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સાનિધ્યમાં આપ સૌ ગામડા સુધી.
ગારિયાધાર તાલુકા ચૂંટણી લડીને જેઓ ભારતીય જનતા પાર્ટીના સરપંચશ્રીઓ ચૂંટાયા છે.
ભારત માતા કી. આપ સૌનો આભાર. જિલ્લાભરની ટીમમાંથી આવેલા તમામે તમામ મંડળના અધ્યક્ષશ્રીઓ, તાલુકા પંચાયતના અધ્યક્ષશ્રીઓ અને સૌ આગેવાનો, જે સરપંચો બિનહરીફ એટલે સમરસ રીતે ચૂંટાયા છે એ બધા સરપંચો ચૂંટણી લડી અને સરપંચ બન્યા છે એ બધા સરપંચો, આ બધા સરપંચોનું હાર્દિક સ્વાગત કરતા આનંદની લાગણી અનુભવું છું. કરવાની નેમ સાથે આગળ વધવું પડશે.
ભારતીય જનતા પાર્ટી ભાવનગર જિલ્લા વતી બિનહરીફ થયેલા સરપંચો, જીતેલા સરપંચશ્રીઓને હું જિલ્લા ભાજપ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે આપ અમારા આમંત્રણને માન આપી અને અહીં ઉપસ્થિત રહ્યા તો એની અમે હર્ષ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. રાજ્ય સરકારની વાતો ધારાસભ્યશ્રીઓએ કરી, આપણા કેન્દ્રીય મંત્રી બેન પણ ખૂબ વાતો કરવાના છે. આપ નવનિયુક્ત સરપંચ અહીંયા ઉપસ્થિત હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે હું આપને એટલું કહી શકીશ કે આપણે એક હંમેશા બોલતા હતા કે પંચાયતથી પાર્લામેન્ટ સુધી, તો આજે અહીંયા આટલા બધા સરપંચ ઉપસ્થિત છે ત્યારે મને કહેતા ગૌરવની લાગણી અનુભવું છું કે ભાવનગર જિલ્લાની અંદર એકાદ જગ્યાએ આપણી વિધાનસભા ખંડિત થઈ છે, તેમને બાદ કરતા પંચાયતથી લઈ અને બેન બેઠા છે પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનો ભગવો ધ્વજ લહેરાયો છે.
નગરપાલિકાના પ્રમુખ બેન જાગૃતિબેન, સીપીભાઈ, સન્માનીય મંચગણ, પ્રથમ હરોળમાં બેઠેલા બધાના નામ આવડે, ગામનું નેતૃત્વ કરે એવા સરપંચને ચૂંટવા એટલે બિનહરીફ સમરસ સરપંચ. આ સરપંચોને જે સમરસ સરપંચ બન્યા છે તેમને ખૂબ ખૂબ હૃદયથી હું અભિનંદન આપું છું.
જેને ગોકુળિયું ગામ બનાવવા માટે લોકોએ અનેક વચનો જેમની પાસે લીધા છે અને એમણે મહેનત પણ ખૂબ કરી છે, એવા મારા સર સર્વ સરપંચો જે ચૂંટાઈને આવ્યા છે એમને પણ ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. સરપંચ એ માત્ર પદ નથી, સરપંચ એ પદ નથી, પણ એ સેવા છે, એ જવાબદારી છે અને લોકોએ આપેલા વચનો એ પૂરા કરવા માટે તમારે રાત દિવસ મહેનત કરવી પડશે.
આજે સમગ્ર ભાવનગર જિલ્લાના સરપંચોનો સન્માન સમારોહ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત કર્યો હતો. ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળા લોકો જેટલા સરપંચમાં ચૂંટાયા છે, ચૂંટણી થઈ છે, બિનહરીફ થયા છે, તે તમામ લોકોને આજ અમારા શિખર નેતૃત્વ, જેમ કે અમારા કેન્દ્રીય મંત્રી નીમુબેન, અમારા તમામ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ અને તાલુકા પંચાયતના સભ્યથી લઈને સાંસદ સુધીની ઉપસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળા સરપંચો હતા, એમનો એક આજે સન્માન સમારોહનું આયોજન થયું હતું.
અભિવાદન થયું છે. ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારી, અમારા પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ, અમારા ધારાસભ્ય શંભુભાઈ, ધારાસભ્ય ગૌતમભાઈ, ધારાસભ્ય અમારા ભાઈ શિવાભાઈ અને સંગઠનના તમામ પદાધિકારી, નગરપાલિકાની પ્રમુખ બેન જાગૃતિબેન, સૌ પદાધિકારી દ્વારા આજે સિહોર ખાતે સરપંચોનું અભિવાદન કર્યું છે, સરપંચોને શુભેચ્છાઓ પાઠવી છે.